પારડીના દમણીઝાંપામાં વાડીમાંથી મળ્યો પંદર ફૂટ લાંબો મહાકાય અજગર. ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલની વાડીમાં સફાઈ દરમિયાન મહાકાય અજગર દેખાતા દોડધામ મચી ગઈ હતી. જીવદયા ગ્રુપે ભારે જહેમતે કર્યું રેસ્ક્યુ. પારડીના દમણીઝાંપા કોથરવાડી વિસ્તારમાં આવેલી વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલની વાડીમાં સાફ સફાઈ દરમિયાન એક અસાધારણ કદનો મહાકાય અજગર મળી આવ્યો હતો. આશરે પંદર ફૂટ લાંબા આ અજગરને જોઈ શ્રમિકો સહિત સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. કમલેશભાઈ પટેલની વાડીમાં નિયમિત સાફ સફાઈની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ઘાસ અને ઝાડીઓ વચ્ચે એક વિશાળકાય હલચલ જોવા મળી હતી. નજીક જઈને જોતા ત્યાં એક મહાકાય અજગર કુંડાળું વળીને બેઠો હતો. આ અંગે તુરંત જ જીવદયા ગ્રુપના પ્રમુખ અલીભાઈ અંસારીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. માહિતી મળતાની સાથે જ અલીભાઈ અંસારી તેમના સાથી સભ્ય વિશાલ ભરતિયા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અજગરનું કદ એટલું વિશાળ હતું કે તેને કાબૂમાં લાવવો પડકારજનક હતો. જો કે વર્ષોનો અનુભવ ધરાવતી જીવદયા ગ્રુપની ટીમે ભારે જહેમત અને કુશળતાપૂર્વક આ પંદર ફૂટ લાંબા અજગરને સુરક્ષિત રીતે પકડી પાડ્યો હતો. જીવદયા ગ્રુપના પ્રમુખ અલીભાઈ અંસારીએ જણાવ્યું હતું કે અમે વર્ષોથી સાપોનું રેસ્ક્યુ કરીએ છીએ, પરંતુ આ વિસ્તારમાં પંદર ફૂટ લાંબો અજગર જોવા મળે તે ખૂબ જ દુર્લભ ઘટના છે. લાંબા સમય બાદ આટલો મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કમલેશભાઈ પટેલે જીવદયા ગ્રુપની ત્વરિત કામગીરી અને જીવ બચાવવાના અભિગમની પ્રશંસા કરી તેમનો આભાર માન્યો હતો. રેસ્ક્યુ કરેલા અજગરને વન વિભાગને જાણ કરી સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
જીવદયા ગ્રુપનો હું અલીભાઈ અંસારી અને વિશાલભાઈનો ભરતિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા એક જ ફોનથી કીધું કે અલીભાઈ, વિશાલભાઈ, મારી વાડીમાં અજગર છે, તમે આવો. વિધિન દસ મિનિટની અંદર મારી વાડી પર આવીને આ અજગરને પકડ્યો. મારી લાઈફમાં પણ મેં આ મોટો અજગર પહેલી વાર જોયો છે અને જીવદયા ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવું આવું કામ કરતા રહો એવો અલીભાઈ અને વિશાલભાઈને શુભેચ્છા પાઠવું છું.